નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. સહકાર સેવા મંડળ તથા ભારતીય મહિલા સુરક્ષા સંગઠન દ્વારા સિનુગ્રા ગ્રામના સરપંચ સલમાબેન સુલેમાન ગઢનું તેમની સરાહનીય કામગીરી બદલ સન્માનપત્ર તથા શાલથી સન્માનિત કરવામાં આવ્યા. સહકાર સેવા મંડળ તથા ભારતીય મહિલા સુરક્ષા સંગઠન દ્વારા સિનુગ્રા ગ્રામના ઉપસરપંચ સલમાબેન સુલેમાન ગઢનું તેમની સરાહનીય કામગીરી બદલ સન્માનપત્ર તથા શાલથી સન્માનિત કરવામાં આવેલ, તેમજ તેઓની સમાજલક્ષી સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવેલ અને ભવિષ્યમાં તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તેવી શુભેચ્છા પાઠવવામાં આવેલ. આ સન્માન કાર્યમાં ભુજ શહેરના ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે, ઇરફાન હાલેપોત્રા, બીનાબેન ભાનુશાળી, રમાબેન માકડ, અફસાના પઠાણ, માહી મિયાણા, ગુલશનબેન ખોજા, વારિસ પટણી, માલસી માતંગ, મોહિત રોહિત માંકડ, આશાબેન સ્વાદિયા, દર્શનાબેન, કલ્પનાબેન રૂપાણી, શીતલબેન ગોર હાજર રહ્યા હતા. આ સમગ્ર વિતરણ કાર્યક્રમનું આયોજન સહકાર સેવા મંડળના પ્રમુખ ઝહીર આઈ સમેજા તથા મહિલા સુરક્ષા સંગઠનના પ્રમુખ કરિશ્માબેન ખોજાએ કર્યું હતું. તેમજ આ કાર્યક્રમનું સંચાલન સંસ્કૃત પાઠશાળાના સંચાલક વિભાકરભાઈ અંતાણીએ કરેલું હતું તેવું સહકાર સેવા મંડળ માલસી માતંગે પોતાની યાદીમાં જણાવ્યું હતું.